પોટેટો રેસ સ્લો સાયકલિંગ જેવી અન્ય સ્પર્ધાઓ યોજવામાં આવી હતી એક બે ત્રણ નંબરમાં વિજેતા થયેલા બાળકોને મેડલ તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા બાળકોમાં એકતા તથા ખેલદિલી નિભાવના કેળવાય તે માટે આજના દિવસની ઉજવણી કરવામાં આવી હતી આભાર વિધિ બાદ નેશનલ એન્થમ ગાઈને કાર્યક્રમને પૂર્ણ કરાયો હતો મારું નામ ધ્રુવ મીઠાણી સેન્જર સ્કૂલનો વિદ્યાર્થી આજ રોજ અમારી શાળા સેન્ટજી સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવનું ઉજવવામાં આવ્યું હતું અમારી શાળાના બધા બાળકોએ વાર્ષિક રમતોત્સવમાં ભાગ લીધો હતો ઘણી બધી રમતો પણ હતી બધા છોકરાઓએ રમતોમાં ભાગ લીધો છે અને પ્રોગ્રામની શરૂઆત પરેડ તથા પ્રેયરથી ચાલુ થઈ હતી અમારા ચીફ ગેસ્ટ સર જોસ ફ્રેન્ડ એ પણ અમારી સાથે જોડાયેલા હતા અને પરેડથી અમારી

પહેલાં એ સ્પોર્ટ્સનું હોત લીધા અને પછી પરેડ હતા અને પરેડ કે બાદ એને દીપ જળગાયા એના પછી બાજુ પ્રોગ્રામ હતા અને સભાષંદ સર એ જો સાહે એ પરેડનો માર્ક પણ અને પછી અલગ અલગ પ્રોગ્રામના કોમ્પિટિશન હતા રાઇસમેટો રાઈસ એ બધું છોટા બાળકો માટે અને બધા બાળકો માટે શોર્ટ શોર્ટપૂટ એ અલગ અલગ પ્રકારનો પ્રોગ્રામ હતા અને એમાં ફર્સ્ટ ને સેકન્ડ મળેલા અને થર્ડ ફર્સ્ટ સેકન્ડ થર્ડ મળે એને ગોલ્ડ મેડલ સિલ્વર મેડલ અને બ્રોન્સ મેડલ એવી રીતે અને સર્ટિફિકેટો આપવામાં આવ્યું અને ઘણા બધા બાળકો એ સ્પોર્ટ્સમાં ભાગ લીધા અને આનંદ આવ્યો જીડીસી ન્યૂઝ સાથે રમેશ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ